નમસ્કાર મિત્રો, મારી યુટ્યુબ ચેનલમાં તમારું હાર્દિક સ્વાગત છે. આજે આપણે વાત કરવાના છીએ ઓતમચંદની પેઢીનું ઉઠામણું બનેલી ઘટના. એટલે એ સાંભળ્યું કે ઓતમચંદના ડબલા ડૂલ, પેઢીના પાટલા સફા ચટ, ઓતમચંદની દુકાનનું ઉઠામણું, લાખના બાર હજારને લાટનું લીલામ, ધોળે દીએ દેવાળો કાઢીને રાંડી રાંડુને રેવરાવી, મોટાની મોટી પોલ, નામી વેપારી મારી ખાઈને નામી ચોર માર્યો જાય, બાંધી મુઠ્ઠી લાખણીને ઉઘાડી વા ખાય, કાલ લાખના ને આજના રાખના, અખબારોમાં આકર્ષક મથાળા બની શકે એવા મિતભાષી સુભાષિતો વાઘણિયાની શેરીએ ગલીએ સંભળાવા લાગ્યા. તીરે ઉભેલા લોકોને સારો તમાશો જોવા મળ્યો. હજી ગઈકાલ સુધી એ ગામનું કહો કે આખા પંથકનું એ નાક ગણાતી એ ઓતમચંદની પેઢીનું ઉઠામણું થઈ ગયું. એ ઘટના આ ખોબા જેવડા ગામ માટે અતિ મોટી ગણાય. તેથી જ લોકો બમણા કુતૂહલથી આ ઘટનામાંથી પરિણમતી બીજી ઘટના પરંપરાને અવલોકી રહ્યા. અવલોકનકારો સાથે ટીકાકારોની પણ કમી નહોતી. કાર્યકારણની સાંકળ જોડીને આ લોકો મનફાવતા અભિપ્રાયો આપી દેતા હતા. ઘર સાજુ રાખીને ગામને નવરાવી નાખ્યું. હવે રોષે રાતી પાઘડીવાળા લોકો પણ એ જ લાગના છે. સૌ આંખ મીચીને ઓતમચંદને ઘેર મૂડી મૂકી આવતા હતા. મૂડી કરતા વ્યાજ વધારે વાલા ગણવા લાગ્યા ગણવા ગયા તો હવે ભલે રોતા, વાછડું બહુ કૂદે તે ખીલાના જોર ઉપર. ઓતમચંદે આટલો મોટો પથારો કર્યો હતો તે કન્યાની કેડ ઉપર જ ને. હવે ભલે ગામ આખું બગહરાનો ચોફાળ ઓઢે, ઓતમચંદે પોતે તો સાત પેઢીનું સાજું કરી લીધું હશે. ગામ આખાને તો ભલે ચોફાળ ઓઢાડ્યો, પણ ગરીબ બિચારી રાંડી રાંડુને રોવરાવી ન હોત તો ઠીક થાત. દુખાયેલ બાયું પોતાનું ચપટી મુઠ્ઠી ભેગું કરીને શાહજોગ પેઢી ગણીને સાચવવા મૂકી ગઈ હતી. એનો તો હવે રોટલો રઝળ્યો ને. પણ પછી જે ઘટનાઓ બનતી રહી એ ઉપરથી ઘણા ટીકાકારોને સમજાયું કે આપણે ટીકા કરવામાં ઉતાવળ કરી નાખી છે. આ આબ કડાકાનો આરંભ કેવી રીતે થયો એ તો ખુદ ઓતમચંદ પણ પૂરેપૂરું સમજી શક્યો નહોતો. એને તો માત્ર એટલું યાદ હતું કે વાઘણિયામાંથી દકુભાઈની વિદાય પછી એક બહુ મોટી રકમની હુંડી એ અણધારી રીતે સ્વીકાર માટે આવેલી. એ વખતે પેઢીમાં એટલી રોકડ રકમ હાથ વગી નહોતી. હુંડીના સ્વીકારમાં ઓતમચંદે અઠવાડિયાની મુદત માંગતા એ પછી ફરેલી એ પાછી ફરેલી. તુરત જાણે કોઈ પૂર્વ યોજિત વ્યૂહ પ્રમાણે નાની મોટી સંખ્યાબંધ હુંડીઓ એક સામટી સ્વીકાર માટે આવવા માંડેલી. એ બધીને પહોંચી વળવાનું મુશ્કેલ જણાતા અફવા ઉડી કે પેઢી બેસતી જાય છે. અફવાને કારણે એ વળી વધારે લેણદારોએ તકાદા કર્યા.
તુરંત ઓતમચંદ ચેતી ગયો. પોતાના જ સ્વજનોએ સર્જેલી આ આપત્તિમાંથી ઉગરી શકાય ઉગરવા એણે બહુ પ્રયત્નો કર્યા, પણ કોઈ રીતે પહોંચી શકાય એમ તેમ નથી એ સમજાતા એને પ્રામાણિકપણે જેટલું ચૂકવાય એટલું ચૂકવવા માંડ્યું. અને એમાં એણે પહેલી પસંદગી અનાથ વિધવાઓ અને ધર્માદા સંસ્થાઓને આપી. પણ એમાં વિધિ વક્રતા તો એ બની કે ઓતમચંદે જ્યારે મૂડી પાછી સોંપવાની તૈયારી બતાવી ત્યારે કેટલીક વિધવાઓ અને ધર્માદા સંસ્થાઓએ એ લેવાનો ઇનકાર કર્યો. એમણે ઓતમચંદ કરતાં વધારે સદ્ધર આસામી શોધવાની મુશ્કેલી હતી. એમને ખ્યાલ નહોતો કે આ સદ્ધર આસામી હવે ડૂલ થવાની તૈયારીમાં છે. ઓતમચંદે એમને સાનમાં ઘણું ઘણું સમજાવ્યું કે હવે સમય બહુ બારીક આવતો જાય છે, પોતાની પૂંજી પોતાની જ પાસે રાખવી સારી. મારે પણ હવે માથેથી ભારણ એ ઓછું કરવું છે. પણ લેણદારો એમાંથી કશું સમજવા જ તૈયાર નહોતા. પરિણામે જ્યારે કડાકો થયો ત્યારે જેમના નાણાં રહી ગયા તે રહી જ ગયા. રહ્યું સહયું સગે વગે કરવાની સ્નેહીઓની સલાહ અવગણીને ઓતમચંદે જેટલું ચૂકવી શકાય એટલું ચૂકવી આપવા કેડ કસી. પેઢીનો સગળો વહીવટ એણે લેણદારો સમક્ષ ખુલ્લો મૂકી દીધો. ઘરની સગળી અકસ્માત અસ્કામત એણે હોડમાં મૂકી દીધી. મારી પાસે આટલું છે, એમાંથી લેવાય એટલું લઈ લો. નવી બંધાયેલી મેડી આમેય લોક ગામ લોકોની આંખે ચડેલી, તેથી લેણદારોની નજર પણ આ ઇમારત ઉપર બગડેલી. ઓતમચંદે મેડી વેચવા કાઢી ત્યારે કેટલાક લોકો દુખી થયા, પણ ઘણા તો રાજી થયા. ગરીબના ગળા લોહી લોહીને મેડીના પાયા નખાયા હતા. એ અણહકનું કેટલાક દી ટકે, હે કે કેટલાક દી ટકે? ભગવાનના ઘરનો બધો હિસાબ અહીંને અહીં જ થાય છે. આફ્રિકા ખેડીને આવેલા એક લુહાણા વેપારીએ ઓતમચંદની મેડી ખરીદી લીધી. જૂનું ઘર તેમજ ગામમાંની દુકાનો પણ વેચી નાખવી પડી. તેથી ઓતમચંદે એક ખેડૂતનું નાનું સરખું મકાન ભાડે રાખીને એમાં વાસ કર્યો. જે દિવસે તેઓ હરિનિવાસ ખાલી કરીને ભાડાના મકાનમાં રહેવા ગયા તે દિવસે સમજુ નરોત્તમ તો કાઠીએ છાતીએ હિંમત જાળવી શકેલો, પણ લાડકોરને બહુ લાગી આવ્યું. કેટ કેટલા અરમાન સાથે આ મકાનમાં રહેવા આવેલી. લાડકોરના સગળા મનસૂબા મનમાં જ રહ્યા. ઓતમચંદ એને એક જ આશ્વાસન આપી શકે એમ હતા, જેવી હરિની ઈચ્છા. લાડકોર તો ગમે તેટલી લાગણીશીલ હોવા છતાં ઊંડી સમજશક્તિ ધરાવતી હોવાથી આ જીવન પલટો જીરવી શકી, પણ નાનકડો બટુક જે પૂરો સમજુ પણ નહોતો અને સાવ અણસમજુ પણ ન ગણાય, એની સ્થિતિ અત્યંત વિષમ હતી. એ અબુધ બાળક નાટકના તખ્તાની જેમ પલટાતા આ જીવન રંગ સમજી શકે એમ નહોતો, તેમ સહન પણ કરી શકતો નહોતો.
વારે ઘડીએ એ પૃચ્છા કર્યા કરતો, બા, આપણી નવી મેળી શું કામે ખાલી કરી? આ પ્રસંગે મા બાપને ધર્મસ્થાને ઘા લાગતો. સાપ કાચળી ઉતારે એટલી આસાનીથી ઓતમચંદે એક પછી એક એ પરિગ્રહ તજવા માંડ્યા હતા. સંજોગો વશાત આ સમજુ માણસે પોતાના એ ચિત્તમાં સમાધાન યોજી લીધું હતું. તેથી એને પોતાને તો આ જીવન પલટા અંગે બહુ જાજો અફસોસ નહોતો, પણ સુખ ચેનની દોમ દોમ સાહેબી ભોગવેલ લાડકોરનું અંતર ખોરાતું હતું. એ ચતુર ગૃહિણીને જેટલી ચિંતા પોતાના સાત ખોટના પુત્ર બટુકના ભાવિ અંગે હતી, એથી અધકેરી ચિંતા દીકરાથી સવાયા દિયર નરોત્તમના તાત્કાલિક ભાવિ અંગે થતી હતી. હવે નરોત્તમના લગ્નનું શું થશે? નાણાંનો ને આબરૂનો બેવડો ધક્કો લાગ્યો છે, એટલે હવે વેવાયવાળા વેવિશાળ ફોક તો નહીં કરી નાખે ને? લાડકોરા શંકા પતિ સમક્ષ વ્યક્ત તો ન કરતી, પણ એ ચિંતા એના હૃદયમાં શલ્યની જેમ ભોંકાયા કરતી. અનેકવિધ આપત્તિઓમાં ગળાબોડ ડૂબેલા એ ઓતમચંદને સ્વપ્ને પણ એ આવી શંકા ઉપજતી નહોતી, બલકે એ સંભવિત આપત્તિ સુધી કલ્પના દોડાવવાનો હાલ એને અવકાશ જ નહોતો. પણ લાડકોનું સ્ત્રી હૃદય આવી સંભાવનાને કેમ ઉખેવી શકે? એની ચકોર નજર જોઈ શકતી હતી કે નરોત્તમના ચહેરા ઉપર ઓતમચંદ કરતાંય બમણો વિષાદ તોળાઈ રહ્યો છે. લગ્નોન્મુખ દિયરની એક ગમગીનીનું કારણ કળવાનું લાડકોર માટે જરાય મુશ્કેલ નહોતું. તેથી એણે અગમ બુદ્ધિ વાપરીને પતિને બીતા બીતા સૂચન કરેલું, આપણે તો પાયમાલ થઈ જ ગયા, પણ નાના ભાઈ નરોત્તમનું તો ઘર સાજું રાખો કે આપણા ભેગો એને બાવો કરી મૂકો છે. કોઈ કોઈને બાવો કરી શકે એમ નથી. ઓતમચંદે પોતાની એ ફિલોસોફી ડોહળી, સૌ પોતપોતાની શેર બાજરી બંધાવીને આવ્યા છે. સમજી? હું તો સમજી, પણ વેવાયવાળા સમજશે? લાડકોરે માર્મિક પ્રશ્ન પૂછ્યો. ઘસાઈ ગયેલા ઘેર દીકરી વરાવતા એમનું મન માનશે ખરું? એમાં જ એની પરીક્ષા થશે. ખબર તો પડશે કે આપણા વેવાય કેટલા પાણીમાં છે. ઓતમચંદે એ ગમગીન ચહેરે કહ્યું, આવે પ્રસંગે માણસનું પાણી પરખાય. સાચું મોતી હોય તો આવા હજાર ઘા ખમી જાય. ફટક્યું ફટ કરતું કે ને ફૂટી જાય, સમજી? પતિની સલાહ સૂચના એ લાડકોરને સમજાય કે ન સમજાય, પણ એ શીર સાવંધ તો ગણાય જ. ઓતમચંદ એક પછી એક મહામૂલા રાજ પરિહરવા લાગ્યો. એક એક ચીજ વેચાતી હતી એ લોકોને વગો વગો વણીને એક એક વધારે વિષય મળતો જતો હતો. હરેક પ્રસંગે લાડકોરનો જીવ કળીએ કળીએ કપાતો હતો, પણ ઓતમચંદના સદાય પ્રસન્ન રહેતા ચહેરા પર લગી રહી રંજ નહોતો દેખાતો.
એ તો જાણે કે જનક વિદેહીની અનાસક્તિથી એક પછી એક મિલકત આ સર્વભક્ષી આગમાં હોમાતો હોમાતો જતો હતો. મેળી વેચી, ગામમાંથી બે ત્રણ દુકાનો વેચી, અમરગઢ સ્ટેશન પાસેની ધર્મશાળા પણ વેચવા કાઢી. પણ ઘોડાગાડી વેચવાનો વારો આવ્યો ત્યારે ઓતમચંદ પહેલી જ વાર જરા અચકાયો. એનું કારણ હતું ઘોડાગાડી સાથે નાનકડા બટુકને લાગણીનો નાતો બંધાઈ ચૂકેલો. ગાડી, ઘોડો તેમજ એનો હાંકનાર વશરામ ત્રણેયની સાથે બટુકને એવી તો આત્મીયતા થઈ ગયેલી કે એ વિનાના બટુકની કલ્પના કરતા ઓતમચંદ ધ્રુજી ઉઠ્યા. અનેક મોટી મોટી મુરાદોએ બાંધેલું નવું મકાન વેચી મારતા જરા પણ થડક ન અનુભવનાર ઓતમચંદે ઘોડાગાડી કોઈ પારકાના હાથમાં સોંપતા સો વાર વિચાર કરી જોયો. એક વાર તો એણે એમ પણ થઈ આવ્યું કે ઘોડાગાડી વેચવાનું માંડી જ વાળું અને એ રીતે બટુકને આઘાતમાંથી ઉગારી લઉં. પણ તુરંત એને સમજાયું કે બધું જ ફૂંકી માર્યા પછી એક ગાડી રાખી મૂકીશ તો લોકો કહેશે કે ઘર સાજું રાખીને ગામને નવરાવી નાખ્યું છે. વળી હવે મારા રાંક આંગણે ગાડી ગાડી ઘોડા શોભે પણ ખરા કે? નાહક એક ફતન દેવાળિયામાં ખપીને ગામ લોકોની આંખે ચડું ને? મન કાઠું કરી ઓતમચંદે ઘોડાગાડી વેચવા કાઢી. પણ મુશ્કેલી એ નડી કે મોંઘી કિંમતની ગાડી અને અસલી ઓલાદના ઘોડાને એ ખરીદનાર કોઈ ઘરાક જટ મળ્યો નહીં. એ જમાનામાં ઘેરે ગાડી બાંધવાનું એ કાચા પોછા માણસનું ગજું નહોતું. વાહન વસાવવું એટલે ઘેરે હાથી બાંધવા જેટલી જવાબદારી ગણાતી. આખરે બરાડમાંથી સારા પ્રમાણમાં કમાઈને આવેલા શેખાણી કરીને એક મેમાણ શેઠિયાએ આ રૂપકડી ગાડી ખરીદવાની તૈયારી બતાવી. જે દિવસે ગાડી અને તેના સરસામાનનો કબજો તે દિવસે ઘરમાં ઉદાસી છવાઈ ગઈ. અણસમજ અણસમજો બટુક પણ એટલું તો સમજી શક્યો હતો કે હવે પછી આ ગાડીમાં વશરામના ખોળામાં બેસીને ઘોડાને ચાલ ઘોડા ચાલ કહીને એ ચાબક ફટકારવાની તક નહીં મળે. તેથી એણે સવારથી જ ધ્રુસકે ધ્રુસકે રોવા માંડ્યું હતું. અણસમજુ પુત્રને રડતો જોઈને દુઃખથી ઘેરાયેલી લાડકોરનું પણ હૈયું હાથ ન રહ્યું. માત્ર ઓતમચંદે સગળી વેદના દાબી દઈને હસતે મુખે આ અણગમતી ફરજ બજાવી. ગાડી સાથે વશરામ પણ આપ મેળે જ ઓતમચંદને આંગણેથી એ છૂટો થતો હતો. શેખાણીએ વશરામને પોતાના ગાડીવાન તરીકે ગાડી ખરીદતી વખતે ખરીદતી વખતે જ રોકી લીધો. એટલું એ ગરીબ માણસનું સદભાગ્ય ગણાય. વિદાય વખતે વશરામ ગળગળો થઈ ગયો.
બટુકને કાંખમાં તેડીને ખૂબ ખૂબ વહાલ કર્યો ને આખરે ભારે હૃદયે નવા શેઠના નોકર તરીકે ફરજ બજાવવા ગયો. એટલે એ જોયું ને, આ ઓતમચંદની બાઈ બેસી ગઈ. એ સંધુય ચિતળના પાદરની જેમ એ સપાચટ ઓતમચંદના પલટાયેલા જીવન રંગ જોઈને ગામ લોકોને ફરીવાર એ ચેષ્ટારી સૂજી. લક્ષ્મી તો સંચળ છે, ભલ ભલાને હાથ તાળી આપી જાય. એટલે તો કીધું છે કે લક્ષ્મીનો એકાર ન કરવો. એકાર તો રાજા રાવણનોય નથી રહ્યો, તો ઓતમચંદ વળી કઈ વાડીનો મૂળો? જેનો ધણી એક દી પોતાને ખર્ચે ધર્મશાળા એ સદાવ્રત ચલાવતો, એને પોતાને આજે સદાવ્રતમાં માંગવા જવું પડે એવા બારીક દિવસ આવી ગયા. અહીંના અહીંના કર્યા અહીં જ ભોગવવાના છે. વેપારમાં રોજ હજાર વાર સાચા ખોટા અને કાળા ધોળા કરવા પડે. એનો બદલો મળ્યા વિના રહે? એ તો દૂધના દૂધમાં અને પાણીના પાણીમાં. ઉપરવાળા પાસે તો ચોખ્ખો ને ચટ હિસાબ છે. ત્યારે એ વિઘ્ન સંતોષીઓ આ રીતે રાજી થતા હતા ત્યારે કોઈ કોઈ સમદુખિયા જીવ ઓતમચંદની આપત્તિ અંગે સહાનુકંપા પણ વ્યક્ત કરતા હતા. આ તો તડકા છાયા છે, આવે ને જાય. કદીક સાત ભાતની સુખડી તો કદીક સૂકો રોટલો. એનો હરખ પણ ન હોય ને અફસોસ પણ ન હોય. ક્ષમતા એ સારસું સાચું સુખ સમજવું ભાઈ. પુરુષના નસીબ આડે તો પાંદડું કહેવાય છે. નસીબમાં હશે તો હતું એના કરતાંય કાલ સવારે સવાયું થઈ જશે. મિત્રો, વિડીયો પસંદ આવે મારી ચેનલ સબસ્ક્રાઈબ કરો, ફોલો કરો, શેર કરો. મળી આવી ઘટનાને પ્રેરણાદાયક વાર્તાઓ સાથે આગળના વિડીયોમાં. બન્યા રહેજો મારી ચેનલ સાથે. જય શ્રી કૃષ્ણ, રાધે રાધે.